નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
માં રમાબાઈ આંબેડકરજીના જન્મજયંતિ નિમિત્તે ગીર સોમનાથ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ગીર ગઢડા તાલુકાના વડવિયાળા ગામે નિઃશુલ્ક મહિલા મેડિકલ કેમ્પ યોજાયો, જેમાં છસો સાડત્રીસ બહેનોએ સારવાર લીધી. આ કાર્યક્રમમાં છસો સાડત્રીસ બહેનોએ વિવિધ વિભાગના નિષ્ણાત ડોક્ટરો પાસેથી તપાસ, સારવાર, બોડી ચેકઅપ, રિપોર્ટ અને ઇસીજી સેવાનો લાભ નિઃશુલ્ક મેળવ્યો. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય તેમજ આવેલ પદાધિકારીઓ અને ડોક્ટરશ્રીઓનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કર્યા બાદ ગીર સોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા અને જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા પ્રમુખ પ્રવીણભાઈ સાંખટના વરદ હસ્તે રિબિન કાપી અને કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. આ સેવામાં ઊના શહેરના અન્નપૂર્ણા હોસ્પિટલના ખ્યાતનામ ડોક્ટર મુકેશ બલદાણિયા એમડી મેડિસિન તેમજ સ્વામિનારાયણ હોસ્પિટલના ખ્યાતનામ doctor Hardik Kumar Kapopara M S orthopaedic surgeon તેમજ gynaec doctor Nalin Katariya, doctor Manoj Devmurari, doctor Dhirendra Joshi, doctor Rohit Devmurari, doctor Siddiqui, doctor Ajudiya વગેરે ડોક્ટર ટીમ દ્વારા બપોરના એકથી પાંચ કલાક સુધી નિઃશુલ્ક સેવા પૂરી પાડવામાં આવી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ગીર સોમનાથ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ સાંખટ, ગીર ગઢડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભગવતીબેન સાંખટ, ગામના સરપંચ ભેનીબેન રામુ, જિલ્લા પંચાયત સદસ્ય વિલાસબેન દોમડિયા અને વિનોદભાઈ વાઢેર દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિશેષ મહેમાન તરીકે જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, ઉપાધ્યક્ષ શ્રી રાજુભાઈ ડાભી, તાલુકા પંચાયત પ્રમુખ ભગવતીબેન સાંખટ, ઉપપ્રમુખ શ્રી ભીખાભાઈ કિડેચા, કારોબારી ચેરમેન કાનજીભાઈ બાંભણિયા, જિલ્લા પંચાયત સદસ્ય દ્વારકાદાસ દોમડિયા, તાલુકા સંગઠન મંત્રી કેસી રાજપૂત, કાંતિભાઈ ચુડાસમા, હીરાભાઈ માકડિયા, શૈલેષભાઈ વાઘેલા, કરશનભાઈ ચૌહાણ, બચુભાઈ વાઢેર, બોઘાભાઈ ચૌહાણ અને કાનાભાઈ રામુ ખાસ હાજર રહ્યા હતા. રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર ગઢડા.
આપનો પરિચય?
મારું નામ પ્રવીણભાઈ કે સાંખટ. હાલ હું ગીર સોમનાથ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું.
જે આજે ફ્રી મેડિકલ નિદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો તેની વિગતો શું છે?
આજે સાત ફેબ્રુઆરી માં રમાબાઈ આંબેડકર આંબેડકરજીનો જન્મદિવસ હોય, જે અનુસંધાને અમારે પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચો અને ગીર સોમનાથ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચો, ભારતીય જનતા પાર્ટી અને ડોક્ટર સેલના સહયોગથી આજે અમે ગીરગઢડા તાલુકાના વડવિયાળા ગામે ફ્રી મહિલા મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો. આ કેમ્પની અંદર છસો જેટલા દર્દીઓએ ફ્રીમાં નિદાનનો લાભ લીધો, જેમાં ઇસીજી જેવા મહત્વના રિપોર્ટો પણ કરવામાં આવ્યા. સાથે સાથે અમારે ઉનાના અન્નપૂર્ણા હોસ્પિટલના નામાંકિત ડૉક્ટર બલદાણિયા સાહેબ તેમનો કિંમતી સમય કાઢીને ચાર પાંચ કલાક સુધી દર્દીઓને સેવાઓ આપી. તેમજ સાથે સાથે ડૉક્ટર મનોજભાઈ દેવમુરારી, ડૉક્ટર રોહિતભાઈ દેવમુરારી, ડૉક્ટર ધીરેન્દ્ર જોશી, જય જયરાજસિંહ જાદવ અને વગેરે ડૉક્ટર નિષ્ણાંતોની ટીમો દ્વારા અલગ અલગ રોગોના નિદાનો ફ્રીમાં અને ટેસ્ટ કરવામાં આવ્યા અને સારવાર આપવામાં આવી.